મિત્રો આ તો ઇતિહાસની વાત થઈ જૂની વાત થઈ પણ વિસાવદર મારો કાર્યક્રમ હતો ત્યારે ગીરના નેહડામાંથી એક ચારણના આય આવેલા એણે મને એમ કીધું મને કે ઈશ્વરદાન આવડ મારી તો મને ખબર નથી પણ અમે વિસાવદરમાં ઘી વેચવા માટે આવ્યા હોય અટાણો કરવા માટે અમે આવ્યા હોય ખાંજ પડી જાય સુરત નારાયણ આત્મી જવાની તૈયારી હોય ત્યારે આવડનું નામ લઈ અને અમે અમારા ભેળિયાની ગાંઠ વાળી અને સુરદનારાયણ ને એમ કે ગઈ ખુરદનારાયણ બાપ અમે ચારણની દીકરી એકલી વગડામાં જાહું અમે અમારા નેહડે ન ફોગી ત્યાં સુધી તું અંજવાળાને હાથમાં ન દેતો અને આજે પણ ગીરના નેહડામાં બાયું જાય અને જો આવડનું નામ લઈ અને ભેળિયાની ગાંઠ વાળે તો આજે પણ સુરજનારાયણ એમના અંજવાળા તો ઉભો ઊભું છે જોગમાં આવો આવી જોગમાં આવો સૌરાષ્ટ્રની ધરતીમાં જન્મી એના માટે કવિ કાગે લખ્યું માડી તને કોક